હું છું Baan Stambh, સોમનાથ મહાદેવના પવિત્ર દ્વાર સમક્ષ ઊભો એક અડગ સાક્ષી. સદીઓથી હું અહીં ઊભો છું. તોફાનો આવ્યા, નવા નવા સામ્રાજ્ય ઊભા થયા અને વિખેરાયા, પરંતુ હું કદી ડગ્યો નથી. હું દક્ષિણ દિશામાં અભિમુખ છું. મારું મસ્તક ભગવાન સોમનાથની કૃપા હેઠળ છે અને મારી નજર સમુદ્રના અંત સુધી ફેલાયેલી છે. મારા માર્ગમાં સોમનાથના આ તીર્થથી લઈ દક્ષિણ ધ્રુવ સુધી કોઈ ભૂમિ નથી. પૃથ્વીના છેડા સુધી માત્ર જળ જ જળ. હું માત્ર એક પથ્થર નથી. હું પ્રાચીન ભારતના વૈજ્ઞાનિક જ્ઞાનનો જીવંત પુરાવો છું. જ્યારે વિશ્વને દિશાઓની સમજ નહોતી, ત્યારે ઋષિઓએ મને ઊભો કર્યો, દક્ષિણ દિશા તરફ નિશાન કરતો શાશ્વત તીર બનાવીને. હું ભગવાન શંકરનો બાણ છું, જે અંધકારને ચીરીને જ્ઞાનનો માર્ગ બતાવે છે. દરરોજ હજારો યાત્રાળુઓ મારી સામે થંભે છે, પરંતુ બહુ ઓછા સમજે છે કે હું માત્ર ધર્મનો નહીં, પણ વિજ્ઞાનનો પણ સ્તંભ છું. હું સમયના પ્રવાહમાં અડગ છું. મારા પર લખાયેલા શબ્દો આજે પણ કહે છે કે આ બાણ સ્તંભથી દક્ષિણ દિશામાં પૃથ્વીનો કોઈ ભૂમિભાગ નથી. જ્યારે પણ તમે મને જુઓ, મારા પથ્થરમાં લખાયેલો સંદેશ વાંચજો: વિજ્ઞાન અને સંસ્કૃતિ એકબીજાના વિરોધી નથી. તે તો એક જ તીરની બે ધાર છે. હું એ તીર છું. હું છું Baan Stambh, સોમનાથનો શાશ્વત સાક્ષી.